હાલો મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? રામ રામ બધા મિત્રોને. અને વાગી ગયા છે નવ. અને જો મંજુની તબિયત છે ને લથડી પડી, એને ઉલટી થઈ આગળ અને માથું દુખે છે. એટલે છે થોડુંક, જો માથું દુખે છે. એની તબિયત આજે હાવ લથડી પડી છે અને એને આજ જવાનું છે આટો દેવા. જવાનું છે ને? કેવું માથું દુખે છે? દવા લઈ આવી, હું સાચું કહું.
ગોરી તો હવે પીધી હતી.
ગોરી પીધી એટલે ઉલટી થઈ, પણ એ તો તાવની પીધી હતી ને ગોરી. જો એને ફૂલ માથું દુખે છે. અને હાલો એને આટો દેવા જવું એટલે હું મૂકતો આવું, પછી જાઉં વાડીએ. હાલો તો મૂકી આવું. જો દવા લેવા જઈએ તો પહેલાં દવા લઈ આવી, પછી મૂકી આવું. જો દવામાં તો પીવામાં યાર અને લેવા જવામાં યાર. દવાથી તો એટલું એને શું હોય એલર્જી કંઈ ખબર નથી પડતી. હે તો જો તો જવાની તૈયારી થઈ ગઈ છે. કેટલાક દીકરો કાંઈ કેટલાક દીક રોકાવાનું છે? દસ દી રોકાવું કે દસ દી. હાલો જો મિત્રો, ઠેલો એનો ભરાઈ ગયો અને એને જવાનું છે. દસ દસ દીકરી કે રોકાવું છે, કઈ વાંધો નહીં, જઈએ. તો પાછી દસ દી વણી આવશે. ચાર્જર બાર્જર ને બધું લઈ લીધો કમ્પ્લીટ. હાવ હાલો મિત્રો, આપણે જઈએ. જો દિયા આવે છે આપણા ભેગી. સંપલીને નથી પહેર્યા? સંપલ પહેરવા તારે લે તે આવી ગયા સંપલ દિયાના. એ ડાયરેક્ટ પગ ટપી ગયો. કેતા આવું હોય એટલે બધું થાય, નકર કઈ ના થાય. થાય હે
નકર થાય, નકર ના થાય.
હમ
લે
હમ
ઉતરીએ તને.
હાલો તૈયાર થઈ ગઈ. ઠેલા બેલા કમ્પ્લીટ હો. જાવું ઘડીક બેઠા, ઘડીક પછી જઈ.
હાલો હાલો મિત્રો, જો પંછિયાનું કામ પૂરું કરી દીધું આજ ફાઇનલ. ખેતીનું આઈનું ખેડનું કામ થઈ ગયું. આ તો આપણે ઓલરેડી હાલી ગયા હતા પંચીએ. હાલો, ખેતીનું કામ કમ્પ્લીટ થઈ ગયું. રોટાવેટર રહ્યું આંકવાનું અને આજ થોડાક બોરલોરને કાપ્યું ને એ ભરવાનું છે, બીજું કંઈ કામ છે નહીં. રોટાવેટર હાલી ગયું એટલે ગાય કમ્પ્લીટ ચા નાખી દઈ. અમારા દીવ બેને વાડી આવ્યા. વાડી આવી ને? વાડી આવી ને તું? વાડી આવી ને? હે? ઓહો મિત્રો, વાગી ગયા છે ત્રણ અને તડકામાં ને તાપમાં કંઈ ઘટે એમ નથી ને આમ જોવતા વરસાદનો આદર થઈ ગયો. માવઠાની લહેર ચાલુ થઈ ગઈ મિત્રો. જોતા વરસાદનો આદર, ફૂલ આદર છે, જોરદાર. ઓહો, અને તાપ એટલો પડે ને કે કઈ ઘટતી જ નથી, હવે હરગાવી નાખે એમ છે. આ ઊભા ઊભા અહીંયા એમને. ઓય ઓરી રેજો, પડો નહીં. જવતા ઓલી દિયા ને હીરાલી ઉપર રેડિયો આવ. આને કઈ બીજો કઈ કામ ધંધો જ નથી, ટીંગાવવાનું જ કામ કરતી હોય બે બે. આનું નામ હે દિયા અને ઉનું નામ હે હીરાલી. જવતા માદર મિત્રો, આ લગભગ ખાઈ કોણ તો નહીં, પાણી પાણી કરી દેવાનો છે. વરસાદ ઘટે નહીં એવો વરસાદ પડવાનો છે, પણ ના આવે તો સારું. આમાં કેટલાય ખેડૂતનો હજી પાક ઊભો છે, તલ ને મગ ને અટાણે વાવલ હોય ને ઉનાળું પીત, કેટલો પાક ઊભો છે, ના આવે એટલો સારું. હાલો હાલો, જો લોડર આવી ગયો છે ઉકેડો કાઢવા મિત્રો. આપણે રોટાવેટર મારતા ઉકેડા મારતા હે, પાછું માર દઈ અને પાછું ભેગું મારતું જાવું ના લાગે તો. આપણે જો લોડર આવી ગયો, ઉકેડો એલો કાઢે છે, આપણે રોટાવેટર મારી દઈએ તો આપણો વારો આવી જાય, કાઢી નાખી ઉકેડો. ખાતરનું કામ કરીએ, બન્યા રહેજો વિડીયોમાં, આગળ આપણે ઉકેડો કાઢીએ. હાલો મિત્રો, ખાતરનું કામ જો નીકળે, ખાતર કાઢવું ચાલુ થઈ ગયું છે. પછી બે ચાર દી ગણી ભરી દઉં. હાલો મિત્રો, આજે આપણા હાથમાં છે ને લોડર આવી ગયું છે અને ખાતર કાઢવાનું છે. જોઈએ કેવું નીકળે, આપણે કાઢી દઈએ ખાતર. બન્યા રહેજો વિડીયોમાં. લોડર વાળા ભાઈ મૂકીને વયા ગયા છે.
તો આપણે રોટાવેટર નાખી નાખી મિત્રો. હા, એટલો રોટાવેટર હાલી જાય ને એટલે હવે તો લગભગ ખાઈડ આવી જાય, નીકળી જાય મિત્રો. એટલો ઢેકલો થયો છે આપણા ખાતરનો, એટલા ફેરા થાય હવે. ફૂલ દાબીને મૂકી જ દીધો પંદર રેસ ઉપર. આપણે ખાતર બનાવી દેવું હાવ રવા જેવું મિત્રો. અને પાછી વીજે બહુ થાય છે હો, કઈ ઘટે નહીં હાવ.